અરે ના, આજ વિધાતાના ફાળે આપણા પાંચ પાંચ બાળક મરણ પામ્યા છે.
હા દેવી,
આજે છઠ્ઠા બાળકનો જન્મ થયો છે.
હા દેવી, આજે છઠ્ઠા બાળકનો જન્મ થયો, એને તમે સંતાડી દો. હમણાં તમારા ભાઈના માણસોને ખબર પડશે તો તરત એ આવશે, માટે તમે એને સંતાડી દો.
ભલે ના, કદાપી મારા ભાઈને કે મારા ભાઈના માણસો કોણ કે અગાસુર બગાસુર, કદાપી એને ખબર ના પડે.
હા દેવી, હા.
ત્યાં પાછું છોકરું રોવે જો. નક્કી બાપુ કેવું જોઈશે જો. એ બાપુ, એ બાપુ, આ સખા બાળકનો જન્મ થયો બાપુ.
મહાબલી કાળ બસ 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 કાળને માર્યા. હવે ઘેર ઘેરા છઠ્ઠા બાળકને માર્યો. કેમ બગાસુર?
હા બાપુ,
મારી બેનને બાળકનો જન્મ થયો
હા બાપુ, સખા બાળકનો જન્મ થયો.
તો મારા હાથેથી મારા કાળને મારું.
હા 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 હા, જો બાપુ રોવે.
હું મથુરા નરેશ મહાબલી કાળ.
હા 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 હા, બાપુ રોવે, બાપુ રોવે, જો રોવે. આ તમારી ભલાઈ.
અરે બેન, મારા કાળને મને સોંપી દે. અરે ભાઈ, એક વખત તું વિચાર કર, આજે પાંચ પાંચ બાળકના તે મોત લીધા છે. હા બેન, આજે છઠ્ઠું બાળક આ તો તારું ભાણેજ છે. અરે ભાઈ, એક ભાણેજને જવા દે મારા વીર. અરે બેન, હું ભાણેજને નથી મારતો, મારું છું તો મારા કાળને. અરે ભાઈ, ભાણેજ કદાપી મામાનો કાળ ન હોય. નહીં બેન, તારું બાળક મને આપી દે. નહીં ભાઈ.
કાંસ, આજે પાંચ પાંચ બાળક તમે કાળી છીપર ઉપર પછાડી પછાડીને મારી નાખ્યા. થોડીક તો થોડીક તો દયા કરો. આજે પાંચ બાળક તમે કાળી છીપર ઉપર પછાડી પછાડીને મારી નાખ્યા. આ છઠ્ઠું બાળક અને કોઈ ભાણે મામાનો વેરી ન હોય. અરે કંસ, થોડીક તો દયા કરો.
નહીં વસુદેવ, હું મારા કાળને મારું છું, મારા ભાણેજને નહીં.
અરે નહીં કંસ, આજે હું તમારા પિતાશ્રીના ઉગ્રસેનના વચને બંધાણેલો હતો, નહીતર તો મારી હયાતીમાં આજ તમારી બેન પર હાથ પણ શા માટે ઉપડે?
વસુદેવ,
હા કંસ.
આપ પણ મારી સાથે વચને બંધાયેલા છો કે જેટલા મારી બેનની કુખે બાળક જન્મશે એને તમે મને સુપ્રત કરશો, એટલા માટે મને મારો કાળ આપી દો. હું મારા કાળને મારા હાથેથી મારું.
નહીં કંસ, આજે બાળકને અમે નહીં સોંપીએ.
હું મહાબલી હે બકાસુર, મારા કાળને મારા હાથેથી મારું. અરે ના ભાઈ, આ તો મારું બાળક છે, મારા ભાઈના. આજે એક બાળકને જવા દે મારા વીર. નહીં નહીં, હું મારા કાળને મારું. અરે કદાપી આ બાળક નહીં આપું.
અરે નહીં કંસ, એ બાળક અમે નહીં સોંપીએ.
વસુદેવ, મારો બાળક મૂકી દો.
હા કંસ, હા, એ બાળકને અમે નહીં સોંપીએ.
અરે ના, અરે રે ભાઈ, મારા કાળને મને આપી દે. આ તો મારું બાળક છે, મારો કાળ છે, મારા ભાણેજ નહીં. અરે ભાણેજ કદાપી મામાનો કાળ ન હોય. નહીં, નહીં, મારો કાળ છે, મારે અમર થવું છે. હું નહીં આપું, આ બાળક નહીં આપું મારા બાપો. નહીં આપું. ના ભાઈ, ના.
અરે
તો તારો ભાણેજ છે.
તું રોષમાં મેં મારા કાળને માર્યો છે, મારા ભાણેજને નહીં. બકાસુર, સાતમા બાળકનો જન્મ થાય તો મને જરૂર જાણ કરવી.
હા બાપુ. અરે કહું તમને બાપુ.
હું મથુરા નરેશ મહાબલી કંસ મારા કાળને મારા
હા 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 હા.
બકાસુર, મને જાણ કરો.
હા બાપુ. જાણ કરું તમને. હા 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 હા.
હા દેવી,
નાથ,
કેવો આ તમારો ભાઈનો ન્યાય? આજે છ છ બાળક આ કાળી છીપર ઉપર પછાડી પછાડીને મારી નાખ્યા. અરે દેવી,
હા નાથ,
કેવો આ ભગવાન હશે કે તમારા ભાઈને જરા પણ દયા નથી આવતી દેવી.
હા નાથ, હું પણ એ કુદરતને કહું છું કે અમારી ફરિયાદ ક્યારે સાંભળશે? હા નાથ, સાંભળજે ફરિયાદ અમારી, સાંભળજે ફરિયાદ, સાંભળજે ફરિયાદ અમારી, સાંભળજે ફરિયાદ.
સાંભળજે ફરિયાદ અમારી, સાંભળજે ફરિયાદ.
હમણાં પાપી આઈ પરવરતે, તાર જાય મારા સળગી બળશે. હમણાં પાપી અહીં પરવરતે, તાર જાય મારા સળગી બળશે. નહીં રે આવે તો આડા છે કાન, સાંભળજે ફરિયાદ,
સાંભળજે ફરિયાદ અમારી, સાંભળજે ફરિયાદ.
સાંભળજે ફરિયાદ અમારી, સાંભળજે ફરિયાદ.
આ ચોથો બાળક શ્રીપર માર્યા, ચોથો બાળક શ્રીપર માર્યા. સાંભળજે ફરિયાદ અમારી, સાંભળજે ફરિયાદ. હા દેવી,
હા નાથ, આજે આપણા સાત સાત બાળકના ભોગ લીધા છે.
હા દેવી,
આજે મારા ભાઈ આઠ ભોગ લેવાનો છે.
વાસુદેવ,
હા.
અરે સાંભળો વાસુદેવ.
અરે દેવી,
હા,
હવે આ દુનિયામાં જીવી અને મારે શું કરવું? સામે કાળી છીપર છે, એના પર હું માથું પછાડી પછાડીને મારું મરી જાઉં. હા દેવી,
અરે નહીં વાસુદેવ, આટલો બધો વિલાપ ના કરો.
પણ વાસુદેવ વાસુદેવ બોલિયા, આને ડોલે યદુપતિ રણછોડ. પણ પ્રભુ આપણે આંગણે પધાર્યા, હે તમે જાગો મારા નાથ. પણ જાગો વાસુદેવ લાલિયા, જાગો જાગો જાગો, અને આજે હમે જોવો ના. પણ આજ કાલી બોલી એની વાતડી આરને એ તો મીઠા રે મીઠા રે મીઠા રે બોલે સાંભળો. હે નાથ, આજે કાલી કાલી ભાષામાં આજે આકાશવાણી થાય છે. આજે એના હમ તો જોવો નાથ.
વાસુદેવ, તમે આટલો બધો વિલાપ ના કરો.
અત્યારે ઝીણો ઝીણો અવાજ આવે છે કે વાસુદેવ આટલો બધો વિલાપ ન કરો. હે નાથ, એક વખત ઊભા થઈને તમે વાત તો સાંભળો નાથ.
હા દેવી, શું વાત કરો છો?
કારણ કાલી ગેલી ભાષામાં આજે આકાશવાણી થાય છે. હે જાગો વાસુદેવ જાગો, એવા મીઠી વાણી થાય છે.
અરે દેવી, શેનો અવાજ છે આ? કોણ છે?
કારણ કોણ હશે?
હા દેવી, આજે ધીમે ધીમે અવાજ તો સંભળાય છે, પણ કોણ છે એ કેમ ખબર પડે?
અરે અરે વાસુદેવ, તમારે જરાય મૂંઝાવાની જરૂર નથી.
શું વાત કરી? અરે દેવી, જરાય મૂંઝાવાની વાત નથી. આ છ છ બાળક તો આ કાળી છીપર ઉપર પછાડી પછાડીને મારી નાખ્યા. આટલું આટલું દુઃખ હોવા છતાં હજી આપણને પૂછે છે કે આટલો બધો વિલાપ શા માટે કરો છો? હા દેવી,
હે નાથ,
અરે વાસુદેવ, આટલો બધો વિલાપ ના કરો. તમારા બાળકોને મેં નથી માર્યા, એ તો વિધાતાના લેખ.
વિધાતાના લેખ. અરે ભગવાન, કેવો તે આ વિધાતા હશે કે આ છ છ બાળક આ કાળી છીપર ઉપર પછાડી પછાડીને મારી નાખ્યા.
હે નાથ, હે નાથ, એવો તો એ કયો દેવ થઈને પૂજાય?
કેવો છે વિધાતા?
અરે વાસુદેવ,
હા દેવી.
તમે વિલાપ ના કરો.
એવો તો એ કયો ભગવાન હશે?
દેવકીના આઠમા કુખે હું ભગવાન બનીને.
અરે નાથ, આજે કાલી ગેલી ભાષામાં ઝીણું ઝીણું બોલે છે. કદાચ આપણો નાથ છે, પણ આપણા છ છ બાળકના
અરે દેવી, આ તે બોલે છે કે તમારા કુખે આઠમા બાળકનો જન્મ લેશે, પણ
કાળી છે પર.
હા વાસુદેવ,
આપણને કેવી રીતે ખબર પડશે કે આઠમું એ છે?
અરે નાથ, ઈ કેવો ભગવાન છે?
હા દેવી,
મારે એને પૂછવું છે, એવો કેવો નાથ છે?
હા દેવી.
કોને બનાયો ભગવાન? તને કોને બનાયો ભગવાન? કોને બનાયો ભગવાન? તને કોને બનાયો ભગવાન? સાત સાત બાળક કાળી પર મરાણા, કોને બનાયો ભગવાન? તને કોને બનાયો ભગવાન? કોને બનાયો ભગવાન, તને કોને બનાયો ભગવાન?
અરે વાસુદેવ, આટલો બધો તમે વિલંબ રહેવા દ્યો. હું દેવકીના કુખે ભગવાન બનીને અવતાર ધારણ કરીશ.
નહીં નાથ, કારણ કે આજ કદાચ તમે મારા કુખે અવતાર ધારણ કરશો, કારણ કે મારો ભાઈ મહાબલી કંસ આજે હાથ હાથ બાળકના ભોગ લીધા છે. આત્મા સંતાન તરીકે તમારો પણ ભોગ લીશે. આજ જનની જનતા, આજ માતા તરીકે તમને કહું છું, હે નાથ, માતા.
અરે ના, એ મારો વાર પણ નહીં વાંકો કરી શકે.
અરે નાથ,
શું વાત કરી? અરે ભગવાન, એ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. પણ જો,
તમારો સમય શું છે? કયા સમયે તમે અવતાર ધારણ કરશો?
તો સાંભળો વાસુદેવ, આઠમની મધરાત,
હા પ્રભુ,
સાતમને સોમવારે રાતના બાર ટકોરે હું દેવકીના કુખે જન્મ લઈશ. અને જેવો હું જન્મ લઉં,
હા પ્રભુ.
તમારે મને ગોકુળની અંદર નંદ બાબાના ઘરે મેકી જવાનો.
અરે પ્રભુ, આપ તો જાણો છો કે અમને જેલમાં પૂર્યા છે. અરે પ્રભુ, આજે વીસ વીસ કિલોના તાળા આ બારણે ઠીંગાય છે, અમારે બહાર કેવી રીતે નીકળવું પ્રભુ?
અરે વાસુદેવ, એની ઉપાધિ તમે ના કરો.
હા,
એ મારી લીલા લખીને બધા તાળા તોડી નાખીશ.
બહુ સારું પ્રભુ,
પણ જ્યારે મારો જન્મ થાય ત્યારે મને ગોકુળમાં નંદ બાબાના ઘરે મેકી દેવાનો. ત્યાં મને યશોદા મૈયા ઉછેરીને મોટો કરશે.
બહુ સારું.
અરે નાથ, આજ કાલી હેલી ભાષામાં આપણી વારે નાથ આવ્યા.
હા દેવી.
થોડો વિલંબ થયો પણ જરૂર આપણી વારે આવ્યા. કારણ હવે અત્યારે આપણા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે એ સમય, એ ઘડી અને આ એ પળ સમજો તો બરાબર છે. તો બધા તાળીઓના હાથે હાથ આપજો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
તમે મારા શ્યામ છો, ગિરધર ગોપાલ છો, તમે મારા શ્યામ છો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોપાલ બોલો.
ગોપાલ બોલો. હા દેવી,
આજે આપણને વચન આપ્યા છે.
હા દેવી,
આજે મધરાતનો સમય કે બાર વાગ્યા છે, આજ ગોકુળ આઠમ છે, માટે આજે આપણે પાલનહાર આપણા નાથે જેમ વચન પૂરું કરવાનું છે એવી રીતે તમે હાલ ને હાલ આ સુંદરો તૈયાર કર્યો છો.
હા દેવી, બહુ સારું. અરે દેવી, આને હું આજ મથુરામાં માથે સુંડલો લઈ અને ચાલતા ચાલતા આ રાત છે, હું એને મૂકી આવું.
બહુ સારું. હે હરિ, હે નાથ, આજે એક દિના સમયે વચન આપેલું કે મારી લીલા કરી, હવે માર્ગ ચિંતાણ તો તું છો મારા નાથ.
આ ગોકુળિયું અમને ગમતું નથી, ઓલી જમના જમના લાગે રે. પણ આ ગોકુળ, આ ગોકુળ અમને ગમતું નથી અને ઓલી જમના લાગે ખારી રે. પણ મારા વાલા, મારા વાલા, એ હારે જો ને આરે રે, તે તો સિદ્ધને કરાવ્યા સાંભળા. કંસ તારો વેરી હતા હતા હતા, એ હિરલાનો જવેરી રે. આ જેલમાં જન્મ્યો રાજા કંસ તારો વેરી.
કંસ તારો વેરી વેરી હાચા હીરનો વેરી રે. જેલમાં એ જન્મ્યો રાજા કંસ તારો વેરી.
શ્રાવણ જલ બરસે, સુંદર બરસે, બાદલ બરસે, અંબર સે, તરવર ગિરિવર સે, લતા લહર સે, નદિયા બરસે, સાગર સે, સંપતિ દુખી દરસે છે, સમસ્ત નગર શહર સે સુખદારી. કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી.
પણ કાનુડા તારી મોરલી મોરલી આન મારા ચિતડે ચોટી ગઈ, પણ ગેલી કરી ગોકુળની ગોપીઓ હાર રે મારી નીંદના વેરણ થઈ.
કાળી કાળી રાત અંધેરી, એ બેઉ કાંઠે જમના ઘેરી.
હો કાળી કાળી રાત અંધેરી અંધેરી, એ વેવું કાંઠે જમના ગેલી હો. વાસુદેવ હાલાયા એ કનૈયાને તેડી, એ જેલમાં જન્મ્યો રાજા કંસ તાર કંસ તારો વેરી વેરી રાજા, એ હાચા હિરલાનો જ વેરી રે. આ જેલમાં જન્મ્યો રાજા કંસ તારો વેરી. શ્રાવણ સાંજ દેવી તારા કંઈક તારા કામની પેરી પટોળા.